છોટાઉદેપુરમાં આવેલ એસટી ડેપોની કમ્પાઉન્ડ વોલ લોકો માટે જોખમી સાબિત થઈ છે. અહીંના એસટી બસ સ્ટેન્ડ પર હજારોની સંખ્યામાં મુસાફરો આવતા હોય છે, પરંતુ અહીં આવતા મુસાફરોને એસટી ડેપોમાં બેસવા માટે બાકડા ફૂલ થઈ જતા મુસાફરો એસટી ડેપોની બનાવેલ કમ્પાઉન્ડ વોલને અડીને બેસતા હોય છે, પરંતુ આ દિવાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. આ દિવાલ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે. જો કે ચાર વર્ષ પહેલા છોટાઉદેપુર એસટી ડેપોનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં આ દિવાલનું પણ કામ કરવામાં આવ્યું, પરંતુ તેમાં ચોક્કસ તકલાદી કામ થયું હોય તેવું લાગી રહ્યું છે.
કરોડોના ખર્ચે આ ડેપો બનાવવામાં આવ્યો છે, ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી જે મુસાફરો અહીંયા આવે છે અને મુસાફરોને જીવનું જોખમ સામે આવ્યું છે. એસટી ડેપોની અંદર જે કમ્પાઉન્ડ વોલ છે તે આખો આખો કમ્પાઉન્ડ વોલ જર્જરિત બન્યો છે.
એમપી, ગુજરાતની બસો આવે છે, અહીંયા પેસેન્જરો ઉતરે છે.
આણંદના ધર્મજ ગામમાં પાણીજન્ય રોગનો કહેર વર્તાઈ રહ્યો છે. ધર્મજ ગામના વિવિધ વિસ્તારમાં નોંધાયા છે કમળાના એકવીસ કેસ. કમળાના કેસો નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. ગાંધી ચોક, ચામુંડા વિસ્તાર, ભવાનીપુરા સહિત વિવિધ વિસ્તારમાંથી કેસ નોંધવામાં આવ્યા છે. આરોગ્યના ઉચ્ચ અધિકારીઓ રોગચાળાને પગલે ધર્મજ દોડી આવ્યા તો રોગચાળાનો ભોગ બનેલા દર્દી અને વિસ્તારની મુલાકાત લીધી. આરોગ્યની અગિયાર ટીમો હાલ ધર્મજ ગામમાં કરી રહી છે તપાસ. પંચાયતે લીકેજ રિપેરિંગની કામગીરી હાથ ધરી. રોડના પીપોદરા વિસ્તારના સાગરીતો સાથે મળીને બુટલેગરે ઉત્પાત મચાવ્યો હતો. આ મામલે પોલીસે કોમ્બિંગ પેટ્રોલિંગ કરી બુટલેગર સહિત સાગરીતોની અટકાયત કરી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસની અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં પદ્મનાથ ઉર્ફ રાકેશ પકોડા નામના બુટલેગરને ઝડપી લીધો છે. તે અગાઉ પણ પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં ઝડપાયો હતો. મહત્વનું છે કે રાત્રિ દરમિયાન આરોપીઓએ પેટ્રોલ બોમ્બ બનાવી વાહનો, ઘર અને દુકાનમાં આગચંપી કરી હતી.
ત્વરિત કાર્યવાહી કરી પોલીસે કોમ્બિંગ હાથ ધરી અને આ રાકેશ પકોડા નામના વ્યક્તિ અને એમના બીજા અન્ય બે સાગરીતોને અત્યારે પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલા છે. આ ગુનામાં અંદાજે પંદરથી વીસેક જેટલા લોકો સંડોવાયેલા હોવાની શક્યતાઓ છે અને પકડવા માટેથી અલગ અલગ ટીમ કોસંબા પોલીસ સ્ટેશનના, એલસીબીના, એસઓજીનો સ્ટાફ પ્રયત્ન કરી રહી છે.
ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જૂનાગઢનો શિવરાત્રીનો મેળો. જૂનાગઢમાં શિવરાત્રીના મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. ભવનાથ મંદિર સહિત અન્ય અખાડાઓમાં ધ્વજારોહણ જિલ્લા કલેક્ટર, કમિશનર અને સાધુ સંતોના હસ્તે થયું. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ શિવરાત્રીના દિવસે મધ્યરાત્રિએ ભવનાથમાં આવેલ મૃગીકુંડમાં સાધુ સંતોના શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થશે અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવરાત્રીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. પાંચ દિવસ સુધી અહીં સાધુ સંતો સાથે લાખોની સંખ્યામાં શિવ ભક્તો ઉમટશે. વહીવટી તંત્ર દ્વારા પ્લાસ્ટિક મુક્ત મેળો બને તે માટે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. સાથે પાણી તેમજ આરોગ્યની ખાસ કાળજી રાખવામાં આવી છે. તો પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પાંચ દિવસ સુધી અન્ય ક્ષેત્રો ધમધમી ઉઠશે અને અહીં આવતા ભાવિકોને મનગમતા ભોજન મળશે.
કે આ ધજાનું જે મહાત્મ્ય છે એ મહાશિવરાત્રીના પર્વ કરતા પણ વિશેષ છે. આ ધજાનામાં જે સંતોના આપણે દર્શન થાય છે, મહાદેવના આશીર્વાદ મળે છે, તો ખાસ આ જે ધજાનો જે લાભ લેવા માટે, ધજાનો દર્શનનો લાભ લેવા માટે હું મુંબઈથી સહપરિવાર આવ્યો છું.
આ સમગ્ર વ્યવસ્થાને પહોંચી વળવા માટે કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે યોગ્ય પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ ઉપરાંત પીવાના પાણીની વ્યવસ્થા પણ પૂરતા પ્રમાણમાં કરવામાં આવેલી છે.
कम से कम पंद्रह से बीस लाख जितनी जनता हर साल एकत्र होती है। ये सनातन धर्म की एक पहचान भी है और इनसे पूरा प्रचार भी होता है, क्योंकि मेला का अर्थ है कि स्वयंभू आपको आप जो है एकत्र होना बिना निमंत्रण और आप आप चले।
રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. પોલીસની ટીમ એક્શન મોડમાં આવી ગઈ. ત્રણ શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. બે આયોજકો પોલીસની હાથવેતમાં અને મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા ફરાર છે. દિલીપ ગોહિલ અને દીપક હિરાણી પોલીસની હાથવેતમાં હોવાનું સામે આવ્યું છે. તો સમૂહ લગ્નના આયોજકોના ઠેકાણા અને ઘર ઉપર પોલીસે તપાસ કરી. રેલનગર સ્થિત ગેવાર આવાસ યોજનામાં પણ પોલીસે તપાસ કરી અને ગઈકાલે રાત્રિના જ આયોજકો ઘરે અલીગઢી તાળા લગાવીને ભાગી ગયા છે. તો ત્રણેય આયોજકોના નજીકના સગા અને સ્નેહીઓનો પોલીસ સંપર્ક કરી ફરાર આયોજકોને દબોચી લેવા કાર્યવાહી કરી રહી છે. ટૂંક સમયમાં આયોજકો પૈકી એક હાથમાં આવે તેવું શક્યતા વ્યક્ત થઈ રહી છે. તો મવડી સ્થિત એક આયોજકની દુકાન અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો ડર ઓછો થાય તે હેતુથી મહેસાણાની એક ખાનગી શાળાએ નવતર પ્રયોગ કર્યો છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે શાળા દ્વારા પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું. બોર્ડ એક્ઝામમાં બારકોડ સ્ટીકર કેવી રીતે લગાવવા, ખાખી સ્ટીકર કેવી રીતે લગાવવા તે સહિતની તમામ માહિતીથી પરીક્ષાર્થીઓ માહિતગાર થયા. વિદ્યાર્થીઓ પણ આ આયોજનથી ખુશ છે અને તેમનામાં બોર્ડની પરીક્ષાનો ડર દૂર થયો તેમ જણાવી રહ્યા છે.
પ્રી બોર્ડ એક્ઝામ લેવાથી અમારો એક્ઝામ ફોબિયા હતો એ ખૂબ દૂર થયો. સપ્લિમેન્ટરીમાં કઈ રીતે લખવું, કઈ રીતે માહિતી ભરવી, સર સુપરવાઇઝર જોડે કઈ રીતે વાત કરવી અને બધી સ્ટીકર કઈ રીતે લગાવવા, એ બધાની અમને માહિતી ખબર પડી.
અને સ્પીડ રાઇટિંગ કરવાથી તમે ત્રણ કલાકમાં આરામથી બે પેપર લખી શકીએ, તેના માટે સ્પીડ રાઇટિંગ કરાવ્યું. પછી બોર્ડની એક્ઝામમાં ડર હોય તે ડર દૂર કરવા અમને પ્રી બોર્ડ એક્ઝામ અપાવી.
ચાર પેપરોની અમે વ્યવસ્થા કરી અને ચારે ચાર પેપરો અલગ અલગ સ્કૂલમાં, મહેસાણાની જુદી જુદી સ્કૂલમાં પેપરોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ ત્રણસોથી વધારે બાળકોએ ભાગ લીધો અને આ બાળકોનો અમને અનુભવ પણ થયો અને એમને ફીડબેક પણ આપ્યો કે સાહેબ, હવે અમને ટેન્શન નથી.